ભાભરની આ ફોર્ચ્યુન હોટલની અંદર આપણે બેન્કેટ હોલ બનાવેલો છે.
સુવિધાઓ કરવામાં આવે છે ત્યારે.
શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન મળે. હોટલમાં બહુ વીઆઈપી બનાવી છે અને તમે એનું મેનુ જોશો ને તો એનો જે રેટ છે ને એ એટલા બધા લો રેટ રાખે છે કે
આપ જોઈ રહ્યા છો, અહીંયા કાફી ચા નાસ્તો નવું એક નજરાણું મળ્યું છે.
કોઈ પણ શુભ પ્રસંગો કરવા માટેની સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ. પરિસ્થિતિથી વંચિત છે ને એને કઈ કરવું છે તો નિઃશુલ્ક પણ આપવાની વ્યવસ્થા કરી છે.
બાળકોને રમવાની પણ સુવિધા રાખેલી છે.
સાથે આ હોલમાં કોઈને જમવું હોય તો જમવાની પણ વ્યવસ્થા.
નમસ્કાર દર્શકો, અને આજે જે રીતે તમે જોયું કે આપણે અહીંયા હોટલ ફોર્ચ્યુનમાં આવ્યા છીએ અને અત્યારે અહીંયા ફોર્ચ્યુન હોટલના ઓનર આપણી સાથે અમૃતભાઈ માળી છે. તો અમૃતભાઈ માળી, પહેલાં તો આપનું સ્વાગત છે. હવે શું કહેશો, હોટલમાં અહીંયા જે કેવી કેવી સુવિધાઓ કરવામાં આવી છે ગ્રાહકો માટે?
આમ જોવા જઈએ ને તો તો આપણા ભાભર ને ભાભર આજુબાજુના ઘણા બધા વિસ્તારોમાં કે જમવા માટે કોઈ સારો પ્રસંગ કરવો હોય તો એના માટે કોઈ વ્યવસ્થા હતી જ નહીં. આ જગ્યા અમે લીધી અને લીધા પછી અમે વિચાર કર્યો કે ભાભરને નવી ભેટ મળે, ભાભરના લોકો સારું અને શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન મળે, અહીંયાના લોકોના સારા પ્રસંગો થઈ શકે એના માટે એક બેન્કેટ હોલ, રેસ્ટોરન્ટ, એક મોટો પાર્ટી પ્લોટ જેની વ્યવસ્થા અમે ઊભી કરી છે, જેથી કરીને આ વિસ્તારના લોકોને નાના મોટા પ્રસંગોમાં આ જગ્યા કામ લાગે. અને ફૂડ ક્વોલિટીથી માંડી, લોકોની વ્યવસ્થાથી માંડી, સેફ્ટી, સિક્યુરિટી, આ બધું પણ અમે પ્રોવાઈડ કરવાના છીએ. આ જગ્યા આ વિસ્તારનો નજારો બની રહે એ અમારી પ્રાયોરિટી છે.
જે હોટલ વીઆઈપી લાગી રહી છે, કદાચ આમાં કોઈ મોટા લોકોને જમવા, નાના માણસને પણ અહીંયા?
હા, બહુ સારી વાત કરી તમે. હોટલમાં બહુ વીઆઈપી બનાવી છે અને તમે એનું મેનુ જોશો ને તો એનો જે રેટ છે ને એ એટલા બધા લો રેટ રાખે છે કે બહારની હોટલ છે તો બહારની હોટલની ગણતરીમાં બે પાંચથી દસ ટકાનો જ વધારો રાખ્યો છે. એટલે સામાન્ય માણસ, નાના માણસને અહીંયા જમવું હોય તો જમી શકશે. આપણે બેન્કેટ હોલ છે તો ખર્ચો અમે કર્યો છે, પણ એક સેવાના ભાવથી જ આપણે ચલાવવાનું છે કે નાના માણસને કંઈ પ્રસંગ કરવો તો એને બી મળી શકશે. અને કોઈ સાવ એવું એવું માણસ હશે કે જે પરિસ્થિતિથી વંચિત છે ને એને કઈ કરવું છે તો નિઃશુલ્ક પણ આપવાની વ્યવસ્થા કરી છે. એટલે માત્ર આર્થિક પ્રપોઝલ તો ખરી, પણ એની સાથે સાથે લોકોને સુવિધા મળે ને બિલકુલ ઓછા ભાવથી મળે એનું અમે સૌથી મોટું ધ્યાન રાખવામાં રાખ્યું છે.
અમૃતભાઈ, હોટલનું એડ્રેસ બતાવી દે દર્શકોને.
અ, મારી હોટલ છે ને એ ભાભરથી દિયોદર તરફ જઈએ તો અડધા કિલોમીટરના અંતરે ભાભર સિટીમાં જ ગણાય, પણ ભાભરથી દિયોદર તરફ જતા એચપીનો પેટ્રોલ પંપ છે એની સામે અમે આ હોટલ બનાવી છે.
હવે હોટલમાં કોઈ ગ્રાહક આવે છે, તમે કોન્ટેક્ટ કરો તો આ હોટલનો કોન્ટેક્ટ નંબર?
હોટલનો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત છેતાલીસ જીરો પાસઠ પાસઠ, એ નંબર પર સંપર્ક કરી શકે. અને અહીંયા એકદમ વેલ એજ્યુકેટેડ મેનેજમેન્ટ લાવ્યું છે. જે એનો સ્ટાફ છે, એના મેનેજર છે, એ બધા એજ્યુકેટેડ છે, એટલે એના લોકોને પૂરો રિસ્પોન્સ આપશે, પૂરો ભાવ સાથે લોકોને વ્યવસ્થિત જવાબ પણ મળશે અને બધી વ્યવસ્થા પૂરતી કરેલી છે.
કે આજે ખાસ કરીને ઉદઘાટન પ્રસંગ દરમિયાન અહીંયા રાજકીય આગેવાનો પણ હાજરી આપી, તેમજ કીર્તિસિંહ વાઘેલા પણ અહીંયા શું કહેશો?
અમારા જિલ્લાના, પ્રદેશના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, એના વેપારીઓ, ગામના નગરજનો બહુ જ બહોળી સંખ્યામાં આવ્યા, અમને આશીર્વાદ આપ્યા. અને આજે આજે જે આ ભવ્ય ઉદઘાટન જોયું અને લોકો અહીંયા જે આવ્યા છે અને જે રીતે અમને અમને બિરદાવ્યા છે, એ જોતા અમને પૂરો વિશ્વાસ છે કે અમે કરેલા સાહસમાં અમને સો ટકા સફળતા મળવાની છે.
જેવે કે અહીંયા હોલ પણ બનાવવાનો છે જે ચારસો સીટનો, ત્યાં કોઈ ફંક્શન કરવું હોય તો કરી શકાય છે, તો એ પણ અંદર જઈને આપણે અત્યારે જોઈશું.
હા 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 શૈલેષભાઈ, આજે અમે હોલ છે ને એ ચારસો સીટિંગની કેપેસિટીનો બનાવ્યો છે અને સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ હોલમાં કોઈને જમવું હોય તો જમવાની પણ વ્યવસ્થા, સાઉન્ડ સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા, અહીંયા પ્રોજેક્ટર અમે લગાવવાના છીએ, પ્રોજેક્ટરની પૂરતી વ્યવસ્થા છે.
હા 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 હમ હમ હમ. હા હા હમ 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 હમ
એટલે લોકો પોતે વ્યવસ્થિત રહી શકે એના માટે તમામ વ્યવસ્થાઓ અહીંયા હોલમાં રાખેલી છે.
હમ હમ.
કોઈને કોર્પોરેટ મિટિંગ કરવી હોય, કોઈને સિટિંગવાળી મિટિંગ કરવી હોય, કોઈને ખાલી હોલ જોતો હોય, મેરેજ છે, સગાઈ છે અને કોઈ પણ શુભ પ્રસંગો કરવા માટેની સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ ભાભરની આ ફોર્ચ્યુન હોટલની અંદર આપણે બેન્કેટ હોલ બનાવેલો છે.
હા. અહીંયા ફોર્ચ્યુન હોટલમાં બાળકોને રમવાની પણ સુવિધા રાખેલી છે અને બહુ સરસ રીતે બધી બનાવેલ છે.
ફોર્ચ્યુન હોટલની અંદર એક કાફેની પણ સુવિધા છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા કાફે છે, અહીંયા ચા નાસ્તો કોઈને કરવો બેસી શકે છે. પાછળ ગાર્ડન પણ છે, છોકરાઓ ત્યાં રમી પણ શકશે અને કાફેની અંદર મજા પણ માણી શકશે. જે પણ મિત્રો સાંજના સમયે અથવા બીજે ગમે ત્યારે નાસ્તો બીજો કરવો હોય તો કાફેમાં સારી એવી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
બહુ બેસ્ટ જમવાનું છે, સારામાં સારું. આપણા વિસ્તારની એક ખૂબ જ જરૂરિયાત હતી આવી હોટલની, વીઆઈપી હોટલ, અને અમૃતભાઈ માળી અને સુજનભાઈએ બનાવી છે. ખૂબ સરસ જમવાનું છે અને બેસ્ટ ઓપ્શન છે લોકોને મહેમાનો સાથે અહીંયા આવવા.
હોટલ ફોર્ચ્યુન, જે આપણા અમૃતભાઈ માળી અને સુજનભાઈ પરમાર દ્વારા જે હોટલ નવીન સાહસ કરવામાં આવ્યું છે. ભાભર તાલુકો, દિયોદર તાલુકો, કાંકરેજ તાલુકો, રાધનપુરને પણ નજીક પડે છે, વાવ તાલુકાને પણ નજીક. એક આ ચાર પાંચ તાલુકાઓને એકદમ નવું એક નજરાણું મળ્યું છે કે આપણે ઘરે કોઈ પણ મહેમાન આવી ગમે એવું બહાર કંઈક જમવા જવું હોય તો બધા પહેલા વિચાર કરતા કે ક્યાં જવું. હવે આ બધા તાલુકાની જનતાને અને બહુ એવું સારી મસ્ત હોટલ બનાવી દીધી છે કે અહીંયા મસ્ત મજાનો જમવા માટે તમે જોયું કે સુવિધાઓ છે, પછી અંદર એસી ડાઇનિંગ હોલ છે, પછી પાછળ પાર્ટી પ્લોટ, પછી બાળકો માટે ચિલ્ડ્રન કાફે પણ બનાવ્યું છે. એટલે બહુ મસ્ત સરસ મજાનું છે. અહીંયા કોઈ પણ એકવાર આવશે ત્યારે બીજી વાર આવવાની ઈચ્છા થશે. અને હું તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અમૃતભાઈને, સુજનભાઈને કે આવું સરસ મજાનું સાહસ કર્યું અને લોકોને સારી એવી સુવિધા આપી, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર.